ભઙ માાલાલ ઓાલાલ ઓાલા ના વિવાદ ને લઈને ક્ષત્રિયો સમાજ ભારે રોજ જોવા મળી રહ્યો છે રાજ શેખાવત કમલમ ખાતે વિરોધ કરવા જવાના હતા અને તેમની અટકાયત પોલીસ દ્વારા એરપોર્ટથી જ કરી લેવામાં આવી હતી ને અટકી દરમિયાન પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા હતા અને તેમની ભાગડી પણ ઉતરી જઈ હતી અને રાજ શેખાવત ગુસ્સે ભરાયા હતા અને તેને લઈને આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી પ્રતિક્રિયા આપી સાંભળો એ રીતે છત્રી સમાજની લાગણી દુભાનની છત્રી સમાજના આગેવાનો સાથે જે ભાજપ વ્યવહાર કરી રહી છે જાણે આતંકવાદીઓ એવો વ્યવહાર કરી રહી છે આજે તમે જુઓ રાજ શેખાવતજી અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા અને ભાજપ જ્યાં સુધી રાજ શેખાવતજી ભાજપમાં હતા અને ભાજપ માટે પ્રચાર કરતા હતા ત્યાં સુધી ભાજપને વાલું લાગ્યું પણ જ્યારે એમણે એક સમાજ માટે છત્રી સમાજની માતા દીકરીઓ ઉપર જ્યારે ટિપ્પણી થઈ ભાજપના નેતાઓ દ્વારા અને એમણે જ્યારે એમનો વિરોધ કર્યો ત્યારે એમની સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવાની જે ભાજપની પદ્ધતિ છે ખૂબ જ નિંદનીય છે માત્ર અહીંયા જ નહીં વિવિધ જગ્યા ઉપર ખોટા ખોટા કેસોમાં છત્રી સમાજના યુવાનો સાથે કેસ કરવામાં આવી રહ્યા છે આ ક્યાંની તાનાશાઇ છે તમે વિચાર કરો કોઈ માતાબેન દીકરીઓ ઉપર કોઈના ઘર ઉપર ટિપ્પણી કરે તો શું એ સમાજ એ વ્યક્તિ એ એ આગેવાન ચૂપ બેસશે અને તમે માફી માંગીને નથી છટક જવા માંગો છો આ ભાજપની છત્રી સમાજ વિરોધની માનસિકતા દેખાડે છે તમે બે ઉમેદવારોનો જયારે વિરોધ કર્યો પાર્ટીમાં આગેવાનો તો તમે બે ઉમેદવારો બદલી નાખ્યા પણ જયારે છત્રી સમાજ એક ઉમેદવારનો વિરોધ કરે છે તો છત્રી સમાજની લાગણી તમે દેખાતી નથી

તમારી પોલીસ મુન્દ્રા પોર્ટ ઉપર એકવીસ હજાર કરોડ નો ડ્રગ્સ પકડાયું એ ડ્રગ્સ નો આરોપી પોલીસ જાપલામાંથી માંથી ફરાર થઈ ગયો એ તો તમે રોકી નથી કોણ છે પકડી નથી શક્યા અને તમે છત્રી સમાજના આગેવાનો જે રીતે જાણે આતંકવાદીઓ એવી રીતે વ્યવહાર કરો છો જ નિંદનીય છે અને આનો બદલો તમને આ લોકસભાની ચૂંટણીમાં છત્રી સમાજની સર્વ ગુજરાતીઓ દેખાડશે જય હિન્દ જય ભારત